સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ sachin sharmaનું bhavnagar ખાતે એક દારૂની રેડ દરમિયાન હાર્ટ એટેક આવવાના લીધે મૃત્યુ થયું છે. તેમનું પોસ્ટમોર્ટમ છે, પેનલ પીએમ છે તે હાલ પૂર્ણ થઈ ચૂક્યું છે અને તેમનું જે શબ છે તેમનો વતન હરિયાણા ખાતે લઈ જવામાં આવ્યું છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેર માટે, ગુજરાત પોલીસ માટે આજનો દિવસ છે તે દુઃખદાયક છે તેવું કહેવું પણ અતિશયોક્તિભર્યું નથી, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલના યુવા પીએસઆઈ sachin sharmaનું bhavnagarમાં એક ઇંગ્લિશ દારૂની રેડ દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે જે bhavnagar અમદાવાદ ટૂંકો જે ધોરીમાર્ગ આવેલો છે ત્યાં સનેસ પોલીસ સ્ટેશનથી ચાર કિલોમીટર માત્ર દૂર માઢિયા નજીક આજે sachin sharmaને જે બાતમી મળી હતી તે બાતમીના આધારે તેઓ માઢિયા નજીક આજે વોચમાં હતા. તે દરમિયાન એક કિયા સેલ્ટોસ ગાડી આવે છે અને તેમાંથી તે ગાડી જે છે તેને ફિલ્મી ઢબે sachin sharma અને એસએમસીની ટીમ છે તેને પકડી પાડે છે. હાઈવે ઉપર જાણે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોય તેવી ઘટના બની હતી. આશરે સાતથી આઠ કિલોમીટર જેટલી આ ગાડીની પીછો કર્યા બાદ આ જે ગાડી છે તે ફરી અમદાવાદ બાજુ ટર્ન લઈને નીકળી હતી. ત્યારે sachin sharmaની જે ટીમ છે તેમણે આ ગાડીમાંથી બે બુટલેગરો ગાડી ઉતરી હતી, જેમાં sachin sharma દ્વારા એક વ્યક્તિ જે છે બુટલેગર તેને પકડી પાડવામાં આવ્યો હતો અને તેને સનેસ પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવામાં આવ્યો હતો. જ્યારે એક બુટલેગર છે તે ભાગવામાં નિષ્ફળ રહ્યો હતો, તેની પણ શોધખોળ કરવામાં હાલ આવી રહી છે. જો વાત કરવામાં આવીએ તો આ જે ગાડી છે તેમાંથી ચાલીસ જેટલી પેટી ઇંગ્લિશ દારૂ મળ્યો છે. સાથે જ આ બાબતે bhavnagarના જે એસપી છે ડોક્ટર harshad kumar patel, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે bhavnagarના એસપી.
વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી bhavnagar નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલા ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને bhavnagar ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા.
bhavnagar જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે. જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે. અત્યારે હાલ જે મૃતક છે શ્રી શર્મા, એમને પોતાના વતન હરિયાણા ખાતે એમની ડેડ બોડી અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવેલી છે. એવી બુટલેગર સાથે ઝપાઝપી થઈ હોય એવી કોઈ વાતની પુષ્ટિ થયેલ નથી અને આ દારૂ પ્રાથમિક માહિતી મુજબ રાજસ્થાનના સિહોર જિલ્લાથી આવ્યો હોય એવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના એસપી ડોક્ટર harshad kumar patel. તેમણે પણ પત્રકારોને નિવેદન આપતા કહ્યું છે કે જે સ્ટેટ મોનિટરિંગ સેલના જે પીએસઆઈ છે તેનું દુઃખદ અવસાન ભાવનગરમાં થયું છે. ભાવનગરની બીમ્સ હોસ્પિટલ છે, ખાનગી હોસ્પિટલ, ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા. દુખાવો થયો હતો તેવી તેમની ફરિયાદ હતી, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવી જતા તેમનું મૃત્યુ થયું છે. સાથે જ એસપી હર્ષદ કુમાર પટેલે જણાવ્યું હતું કે એક આરોપી જે છે અશોક બિશ્નોઈ કરીને તેને પકડી લેવામાં આવ્યો છે અને તેની સામે હાલ ધોરણસરની કાર્યવાહી ચાલુ છે. સાથે જ તેમણે કહ્યું હતું કે આ જે ઇંગ્લિશ દારૂ છે તે રાજસ્થાનના સિહોર જિલ્લામાંથી bhavnagar ખાતે આવ્યું હોય તેવું પ્રાથમિક કારણ જાણવા મળી રહ્યું છે. તો વાત કરીએ રાજસ્થાનથી ઠેઠ ગુજરાતના bhavnagar સુધી, એટલે કે હજારો કિલોમીટર કાપીને આ દારૂ જે છે ઇંગ્લિશ દારૂ તે bhavnagar સુધી પહોંચી જાય છે. પરંતુ ભાવનગરની વાત કરીએ તો એલસીબી હોય, પેરોલ ફરલો સ્કોડ હોય કે સ્થાનિક સનેસ પોલીસ સ્ટેશન હોય તે આજે ઊંઘતી ઝડપાય છે, કારણ કે ભાવનગરમાં ઇંગ્લિશ દારૂ આવી જાય છે તે bhavnagar પોલીસને ખબર નથી રહેતી, પરંતુ gandhinagar માં બેઠેલી સ્ટેટ મોનિટરિંગ સેલને આની ગંધ આવી જાય છે. તેની બાતમી મળતા તેઓ ત્યાં જે તેમની જે ટીમ હતી તે બાતમીના આધારે ત્યાં વોચમાં હતી ત્યારે આ ગાડી ઝડપી પાડવામાં આવી હતી. ગુજરાતની સરહદ પાર કરીને રાજસ્થાનથી દારૂ bhavnagar ઘૂસતો હોય છે. તેમાં બે થી ત્રણ જિલ્લાની સરહદ ક્રોસ કરીને આ ગાડી આવતી હોય છે, એટલે કે બે થી ત્રણ જિલ્લાની પોલીસ, તેનો એલસીબી સ્ટાફ હોય, તે રેન્જમાં જે આવતા હોય તેના જે સ્થાનિક પોલીસ સ્ટેશન હોય તેની પણ આમાં બેદરકારી હોય તેવું પણ એક પોલીસ બેડામાં ચર્ચાનું કારણ અમને જોવા મળ્યું હતું. પરંતુ આ જે ઘટના છે તેને લઈને સત્તાવાર રીતે કોઈ બોલવા માટે તૈયાર નથી. આજે ખૂબ જ દુઃખદદાયક આજે ઘટના બની હતી, જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલના જે વડા છે nirlipt rai, તેઓ પણ bhavnagar ખાતે આવી પહોંચ્યા હતા અને bhavnagar ખાતે હાલ તેમનું ફોરેન્સિક પીએમ પૂરું થઈ ગયું છે પીએસઆઈ સચિન શર્માનું, અને તેમની જે શબ છે તેમને તેમના વતન હરિયાણા ખાતે મોકલવામાં આવી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો પીએસઆઈ sachin sharma બે હજાર સોળની બેન્ચના પીએસઆઈ છે. અગાઉ પણ nirlipt rai જ્યારે અમરેલીમાં એસપી તરીકે ફરજ બજાવતા હતા ત્યારે sachin sharma અમરેલીના જ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન આવેલું છે ત્યાં ફરજ બજાવતા હતા અને છેલ્લા લાંબા સમયથી તેઓ એસએમસીમાં ફરજ બજાવી રહ્યા છે.
sachin sharmaની જો વાત કરવામાં આવે તો એમને માત્ર છ મહિનાની એક દીકરી છે અને એક નાનો દીકરો છે. તેમના વાઈફ પત્ની છે તે અમરેલી ખાતે નોકરી કરતા હતા બેંકમાં, તેવું પણ અમને જાણવા મળ્યું છે. સાથે જ sachin sharmaના જે મોટા ભાઈ છે, તેમના માતા છે, તેમના ભાભી છે, તેઓ ભાવનગરમાં જ રહે છે અને sachin sharma પણ ભાવનગરમાં જ ભણીને મોટા થયા છે તેવી પણ પ્રાથમિક વિગતો હાલ સાંપડી રહી છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે જે આ બુટલેગરો એક પકડાઈ ગયો છે તે કોને દારૂ પહોંચાડવાના હતા, કોણ તેને મંગાવનાર હતું તે વિગત bhavnagar પોલીસ તેની પાસેથી કઢાવી શકે છે કે પછી તપાસ તપાસ તપાસનું તરકટ રચવામાં આવશે. જોવું રહ્યું આગામી સમયમાં sachin sharma જે આજે એસએમસીના છે તે શહીદ થયા છે તેની ફરજ દરમિયાન તેને ન્યાય મળે છે કે કેમ તે આવનારો સમય જ કહેશે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.